જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, ભવિષ્ય માલિકા ગ્રંથ ઓડિશા, એની અંદર સાફ સાફ લખેલું છે અને શ્રી સત્યગાથા ચેનલ ઉપર પણ એક ટોપ લેવલના સંત ભવિષ્ય માલિકા ગ્રંથનું જ્ઞાન પણ આપી રહ્યા છે. તો મિત્રો, ભવિષ્ય માલિકા ગ્રંથમાં સાફ સાફ લખવામાં આવ્યું છે કે કળિયુગની અંદર અનેક કલ્કી અવતારો આવશે, નકલી ડુપ્લિકેટ પોઈન્ટ રખો, અને પોતાની જાતને એમ કહેશે કે હું જ કલ્કિ અવતાર છું, હું જ સ્વયં પરમાત્મા છું. તો આવા અનેક આવશે અને એની નિશાની હશે કે એ પોતાની પગ ધોઈને પાણી પીવડાવશે, પોતાની આરતીઓ કરાવશે, પોતાની પૂજા કરાવશે, પોતાના હામૈયા કરાવશે અને હું પોતે જ કલ્કિ અવતાર છું, હું પોતે જ ભગવાન છું, હું પોતે જ પરમાત્મા છું, આવું ભ્રમિત કરશે લોકોને અને ખોટી ભક્તિ ભજન બતાવી અને એના ચેલિયું ચેલાને કાળના હાથમાં સોંપશે. હે મહાકાલ તો નહીં પણ કાળના હાથમાં સોંપી દેશે અને મૃત્યુના ચક્કરમાં નાખશે, 84ના ચક્કરમાં ઘુમાવશે. એની આ એક જ નિશાની છે કે એ પોતાની આરતી પૂજા કરાવશે, આવું સાફ સાફ લખવામાં આવ્યું છે. અને પોતે જ ભગવાન છે આવું પણ એ કહેશે, હું પોતે સ્વયં પરમાત્મા છું આવું પણ કહેશે. અને અનેક લોકોને ભક્તિનો ખોટો માર્ગ બતાવી ભ્રમિત કરી અને 84ના ચક્કરમાં લઈ જશે અને યમરાજના દ્વારે મોકલવાનો પ્રબંધ કરશે. અને અનેક ચેલિયું ચેલા પણ એની ઝાડમાં ફસાશે, અનેક ભોળા જીવોને ફસાવશે. 52 અક્ષરી કથણી બકણી કરી એમાં મુક્તિ મોક્ષના દાણા નાખશે. સ્વયં સ્વયં ડુપ્લિકેટ ભગવાન બનીને આવશે, ડુપ્લિકેટ કલ્કિ અવતાર બનીને આવશે. આ બધાને ભવિષ્ય માલિકા આ ગ્રંથમાં લખેલું છે કે આ બધા રાક્ષસો છે, આ બધા રાક્ષસો આવશે. આગળ જે મૃત્યુ પામેલા રાક્ષસો બધા એ આ કળિયુગની અંદર ગુરુ બનીને આવશે અને પોતાની જાતને ભગવાન બતાવશે, પોતાની જાતને કલ્કિ અવતાર બતાવશે અને સ્વયં પોતાની તરફ ઇશારો પણ કરશે કે એ હું જ વ્યક્તિ છું, જે કલ્કિ અવતારની તમે રાહ જોઈ રહ્યા છો એ પોતે સ્વયં પોતે જ છું, એમ આવો દાવો કરશે અને પોતાના ચેલિયું ચેલાને ભ્રમિત કરશે અને બધાને 84ના ચક્કરમાં એ લઈ જશે.
બરાબર? આવો દાવો કરશે અને ડુપ્લિકેટ પુસ્તકો બનાવશે, ડુપ્લિકેટ વાણીઓ છપાવશે, અર્થના અનર્થ કરશે, લોકોને ગેરમાર્ગે દોરશે, લોકોને ખોટો માર્ગ બતાવશે અને પાપાચાર અને ભ્રષ્ટાચાર આદરશે, ધર્મથી વિરુદ્ધ હાલશે, અધર્મનું કાર્ય કરશે, દેવી દેવતાઓને નીચા દેખાડશે, ભગવાનોને પણ નીચા દેખાડશે, તમામ સંતોને પણ નીચા દેખાડશે, સાચા સંતોને પણ નીચા દેખાડશે કે હું જ સર્વશ્રેષ્ઠ સંત છું, હું જ મોટો મુક્તિદાતા છું, આવો દાવો કરશે. અને એના ચેલિયું ચેલા ઘરે ઘરે જઈ અને ડુપ્લિકેટ પુસ્તક પાનિયા છપાવી અને લોકોને ઝાડમાં ફસાવશે કે અમારા ગુરુદેવ પાસે મુક્તિ છે, અમારા ગુરુદેવ સ્વયં ભગવાન છે, સ્વયં પરમાત્મા છે, સ્વયં કલ્કિ અવતાર છે. આવી ખોટી ભ્રમણા ફેલાવી અને જીવોને ફસાવશે અને 84ના ચક્કરમાં નાખશે અને પોતાની પૂજા આરતીઓ કરાવશે. આ બધા રાક્ષસો, આ રાક્ષસોનો જે પોતાની આરતીઓ કરાવે છે, પૂજાપાઠ કરાવે છે, હામૈયા કરાવે છે, આ બધાને રાક્ષસો કીધા છે. તમે હું કહું માની લ્યો એમ નહીં, તમે ભવિષ્ય માલિકા ગ્રંથ જે છે ઓડિશામાં, અથવા તો તમે શ્રી સત્યગાથા ચેનલ ઉપર સાંભળી લેજો, એમાં સાફ સાફ ભવિષ્ય વાણી કરવામાં આવી છે, લખવામાં પણ આવ્યું. જેમ દેવાયત પંડિતે વાણી લખી હતી અને એ પ્રમાણે બધું થતું આવ્યું છે, બરાબર? કે દેવલદેવને કહે છે, બરાબર, કે આપણા ગુરુએ આગમ ભાખ્યા જૂઠડા નહીં લગારેવા દેવાયત પંડિત દાડા દાખવે. એ વાણી સાચી પડતી આવે છે. એ વાણી 75% સાચી પડી ગઈ છે, બરાબર? થોડુંક જ બાકી રહ્યું છે. ધરતી પર હેમર હાલશે, બરાબર? કંઈક મળશે રોગે ને કંઈક સંહારશે ખડકે. તો ધરતી પર હેમર, હેમર એટલે હથોડી, લોઢું, લોઢાથી હથિયારો બનશે, જેમ કે ટાઈમ બોમ્બ છે, એટમ બોમ્બ છે, અણુ બોમ્બ છે, મિસાઇલો છે, તલવારો છે, ભાલા છે, બરછીયું છે, ગાડીઓ, મોટર, બધું ધરતી પર હેમર હાલે છે કે નહીં? પડી કે પાણી બંધાશે, પડી કે પાણી બંધાશે, પાઉચ મળે છે કે નહીં? પડી કે અનાજ વેચાશે, અડધો કિલો કિલોનો લોટ લોકો વેચે છે કે નહીં? દોરડે દીવા થશે અને આવું બધું સાબિત થયું કે નહીં? હે, સરા જાહેર લક્ષ્મીને લાજ લૂંટાશે, લૂંટાય છે કે નહીં? એની કંઈ નહીં હોય રાવ કે ફરિયાદ, બરાબર? તો સરા જાહેર લક્ષ્મી લાજ લૂંટી રહ્યા છે કે નહીં? આ ઢોંગી પાખંડી ગુરુઓ ધન દોલતની આ લક્ષ્મી લૂંટે છે ને, લક્ષ્મી ધન દોલત, બરાબર? અને બેન દીકરીઓની આબરૂ લૂંટે છે અંદર ખાને, પોતાની શિષ્ય હોય છતાં પણ દીકરી સમાન એની અંદર ખાને આબરૂ લૂંટે છે. આવા અનેક કિસ્સા બહાર આવે છે, આવે છે કે નહીં? અને જેલમાં કરી જાય છે, આવે છે ને? આ બધું સાચું પડતું જાય છે. 75% સાચી પડી છે, એમાં નહીં હોય કોઈની સડે ચોક લક્ષ્મી લૂંટાશે, લોકો તણી લક્ષ્મી લૂંટાશે ને તેની નહીં હોય કોઈ રાવ કે ફરિયાદ, બરાબર? તો રાવ ફરિયાદ તો હજી લેવાય છે, એ તો પાક્કું છે. એટલે એ વાણી હજી સાચી 75% સાચી પડી છે, બરાબર? આમાં ઘણું બધું છે. જતી સતીને સાબરમતી હે, કાંકરીયા તળાવે તંબુ તાણશે, જતી સતીને સાબરમતી, ત્યાં થશે સુરાના સંગ્રામ. ત્યારે અસલ જાડી ચૂડો પહેરશે, અસલ જાદી એ ધરતી, એ ચૂડો પહેરશે, સત્યનો ચૂડો પહેરશે. એ જ નકલંગ અવતાર ઉત્તર દિશાથી સાહેબો આવશે. ઉત્તર દિશા એટલે સર્વવ્યાપક, સર્વવ્યાપક જે પરમપિતા પરમાત્મા છે તેનો અંશ કલ્કી સ્વરૂપમાં આવવાનો છે, બરાબર? અને આવા ઢોંગી પાખંડી જે ગુરુઓ છે એના તરફ ઇશારો કર્યો. તમે વાંચી લેજો, હું કહું ને તમે માની લો એવું નહીં, તમે સત્યગાથા ચેનલ સાંભળજો, એની ઉપર સાફ સાફ બતાવવામાં આવે છે. એક મહાન સંત છે જે પ્રવચન આપી રહ્યા છે, જે સંપૂર્ણ જ્ઞાન આપી રહ્યા છે ભવિષ્ય માલિકા ગ્રંથનું, બરાબર? સાફ સાફ લખ્યું છે કે આવું બધું કરશે. અને આપણા સંતોએ કહી ગયા છે કે જગતમાં સાચા સતી સાચા જતી સતી સંતાણા જગતમાં પાખંડવાળા પૂજાણો. તો પાખંડવાળા પોતાની પૂજા કરાવે છે કે નહીં? પગ ધોરાઈને પાણી પીવરાવે છે, ચાંદલા કરાવે છે, આરતી ઉતરાવે છે, પૂજા કરાવે છે, હામૈયા કરાવે છે કે નહીં? આ બધાને રાક્ષસ કીધા આ ભવિષ્ય માલિકા ગ્રંથની અંદર સાફ સાફ. આ બધાનો સંહાર કરશે કે અસલી કલ્કિ અવતાર આવશે એટલે આ બધાનો પહેલાં મૃત્યુદંડ દે, બધાનો નાશ કરશે, પછી એના સાચા જે ભક્તો હશે એને તારશે, બરાબર? આવું સાફ સાફ ભવિષ્ય માલિકા ગ્રંથની અંદર લખેલું છે. હું કહું માની લ્યો એમ નહીં. અને જો આવી રહ્યા છે અનેક માણસો એમ કહે છે કે હું કલ્કિ અવતાર છું. વચ્ચે રાજકોટમાં આવ્યો હતો કલ્કિ અવતાર, બીજા જાત જાત કલ્કિ અવતાર. ઘણા જે ગુરુઓ પોતાનો ભગવાન હોવાનો દાવો કરી રહ્યા છે કે હું સ્વયં ભગવાન છું, હું આત્માને ઓળખાવું છું, અનુભવ કરાવું છું, હે, હું આંગળી મૂકીને દેખાડું, સ્વયં તમે જોઈ લ્યો. આ બધું પ્રમાણે થઈ રહ્યું છે, બરાબર? અને ઘણા પરમાત્મા બની ગયા છે, ઘણા ભગવાન બની ગયા છે, ઘણા કલ્કિ અવતાર બની ગયા છે, રખડી રહ્યા છે કેટલાય ગામડે ગામડે રખડીને ચેલિયું ચેલા બનાવીને ભોળા જીવોને ફસાવીને પોતાની જાળમાં ફસાવી રહ્યા છે. આ બધા અસુરો છે. આ હું નથી કહેતો, હે, આ ભવિષ્ય માલિકા ગ્રંથ કહી રહ્યો છે. અને તમને વિશ્વાસ ન હોય તો શ્રી સત્યગાથા ચેનલ ઉપર સાંભળી લેજો, કમ્પ્લીટ બતાવવામાં આવ્યું છે, બરાબર? એટલે આ 100% સત્ય વાત સાબિત થવાની છે. તમે બરાબર તમે જોઈ લેજો. અત્યારે કેટલા હજારો આવી ગયા છે ને આ ઢોંગી પાખંડી ગુરુઓ પોતાની જાતને કલ્કિ અવતાર બતાવે છે, કોઈ સ્વયં પરમાત્મા બતાવે છે. એટલે આ બધાનો નાશ છે, બધાનો સંહાર છે. સમય આવી ગયો છે, અસલી કલ્કિ અવતાર આવ્યા એમ. એટલે આ પૌંડરક જે આવી ગયા નકલી ડુપ્લિકેટ ભગવાનો, કલ્કી ડુપ્લિકેટ કલ્કી, બધાનો સંહાર થવાનો છે, બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.